ટેટ વિશેનો એક સવાલ છે ઘણી વખત આ પ્રકારના એમની લઈને ટીચર્સની ભરતીને લઈને પણ ઘણા બધા આંદોલનો થયા છે આઈ થિંક મને યાદ છે ત્યાં સુધી લગભગ દસ દિવસ પહેલા આપણે એક પ્રેસ કોન્ફરન્સ કરેલી ને એમાં આ અંગેની જાહેરાત પણ કરેલી પણ પોર્ટલ પર આ અંગેનું નોટિફિકેશન શા માટે નથી મૂકવામાં આવતું ખાસ કરીને ભરતી ક્યારે થવાની છે અથવા તો એ અંગેનું નોટિફિકેશન જારી આપણે કેમ નથી કરતા પંચોતેરસોની ભરતી કરવા માટેનો સરકારનો નિર્ણય મેં જાહેર કરેલો છે જી એટલે એ તો નિશ્ચિત થવાની છે જી ટેટ વન અને ટેટ ટુ માટેની પણ ભરતી નિયમો માટેની પ્રક્રિયા પૂરી થયા પછી ચોક્કસ સરકાર એ બાબતની ભરતીઓ પણ કરવાની એટલે આપણે શિક્ષકો નથી ભરવા એવો વિષય નથી પરંતુ સાથે સાથે ધોરણ એકથી લઈ અને છેક સુધી આખું આખી જે ટ્રેકિંગ સિસ્ટમ છે એ ટ્રેકિંગ સિસ્ટમમાં વિદ્યાર્થીઓના ઘટ વિદ્યાર્થીઓનો વધારો ફાજલ થતાં શિક્ષકો વર્ગખંડની અંદર રહેતા બાળકો આ બધાનો અભ્યાસ કર્યા પછી આજે માનો કે તમે શિક્ષક વધારે ભરી લીધા પરંતુ હવે જે રીતે અવેરનેસ વધી છે એમ જનસંખ્યા પણ થોડી થોડી કાબૂમાં આવતી જાય બાળકો ભણતા પણ ઓછા થાય એ વખત અને અત્યારનો સમય આ બંનેની વચ્ચેનો સિંક્રોનાઇઝ કરીને નિર્ણય લેવો પડે સરકાર શિક્ષણ માટે રૂપિયા વાપરવા માટે શિક્ષકોની ભરતી કરવા માટે પીછે અટ કરવા નથી માગતી પરંતુ સમગ્ર હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધવા માગે છે આ ભરતી ક્યારે કરવામાં આવશે કારણ કે જે તમે સાડા સાત હજાર શિક્ષકોની વાત કરી એ એનો આખો પ્રોસેસ કેવી રીતનો હશે કારણ કે મને યાદ છે ગયા વર્ષે પણ કુબેરભાઈએ પણ કહ્યું હતું કે પંદર જૂનની આસપાસ અમે કાયમી ભરતી શિક્ષકોની એની પ્રક્રિયા શરૂ કરીશું અત્યારે તમે જાહેરાત તો કરી દીધી છે પણ એનો પ્રોસેસ ક્યારથી શરૂ કરવામાં આવશે આપણે ટાટની પરીક્ષા બે હજાર અઢારમાં કદાચ લીધી હતી અને બે હજાર તેવીસમાં લીધી હા બંનેના બંનેના વિદ્યાર્થીઓ એલિજિબલ અને એકચ્યુઅલી ટેટ અને ટાટ આ પરીક્ષા સીધે સીધી નોકરી આપવાની પરીક્ષા નથી એલિજિબિલિટી ટેસ્ટ છે આ કોઈ માનતું હોય કે મેં ટેટ પાસ કરી ટાટ પાસ કરી એટલે મને નોકરી મળી જશે એવું નહીં પરંતુ તમે શિક્ષક બનવા લાયક છો એનું સર્ટિફિકેટ છે ટેટ અને ટાટ અને જ્યારે ભરતી કરવાની થાય એટલે એ ભરતી કેલેન્ડરમાં એ પાંચ વર્ષ સુધી એનો સમયગાળો ટેન્યોર હોય છે એ ટેન્યુરમાં તમે આ લોટમાંથી આ સમૂહમાંથી એની ભરતી કરો આ ભરતી આ બંને પરીક્ષાઓમાં કોમન મેરિટના આધારે આપણે ટાટની ભરતી કરીશું અને એ જ પ્રમાણે આપણે ટેટમાં પણ કરીશું પણ આ પ્રક્રિયા ક્યાં સુધીમાં પૂર્ણ થશે એ એક સવાલ હતો મેં કહ્યું આખી સરકારની અંદર ભરતી નિયમો તો ટેટના આપણે બનાવીએ છીએ એ ભરતી નિયમો બન્યા પછી તરત જ એ આપણે કરી લઈશું અને ટાટ માટે પણ એ પ્રક્રિયા ચાલુ છે ખૂબ ટૂંક સમયની અંદર કારણ કે અત્યારે તારીખ આપવી કોઈ નિશ્ચિત બાબત નથી હોતી કે ભાઈ ચોથી તારીખે હું અહીંયા ટ્રેન પકડી લઈશ જે ચોથી તારીખે મારો પ્રવાસ નક્કી થઈ ગયો પરંતુ ક્યાંક પ્લસ માઇનસ દિવસો થાય પરંતુ ભરતી કરવાનું નક્કી છે સરકારે ઈરાદો જાહેર કર્યો છે ને પંચોતેરસો એ પંચોતેરસો આપણે એ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આ બંનેમાં આપણે ભરતી કરવાના છીએ એ જ રીતે ટેટ ટાટમાં પણ ભરતીના નિયમો આખરી થયેથી જે પણ આપણે ભરતી કરવાના છીએ એકથી આઠ ધોરણના શિક્ષકોની જે ખાલી જગ્યાઓ પડેલી છે એની ભરતી અંગેનો રાજ્ય સરકારનો શું પ્લાન છે શિક્ષણ વિભાગ શું વિચારી રહી છે મેં કહ્યું કે બંને ટેટ વન ટેટ ટુ ટાટ વન ટાટ ટુ આ ચારેમાં આપણે ભરતીઓ કરવા જઈ રહ્યા છીએ